Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. કેમ કે સૈન્યનો દેવ યહોવા, ઇઝરાયલનો દેવ કહે છે કે જુઓ, હું આ ઠેકાણે તમારી નજર આગળ તથા તમારી હયાતીમાં આનંદનો તથા હર્ષનો સાદ તેમજ વરનો તથા કન્યાનો સાદ બંધ પાડીશ. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો 16મો અધ્યાય, 9મી કલમ, 1થી 9 વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિપ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. યર્મિયા પ્રબોધકને બહુ જ આકરી સૂચના આપવામાં આવી છે અને એવું નથી કે આપણે જેમ કરીએ છીએ, વિચારીએ છીએ કે સમજીએ છીએ કે હશે, થશે ને ચાલ્યા કરે. ના, શત પ્રતિશત એનું અક્ષરશઃ પાલન કરવાનું. તું સ્ત્રી પરણીશ નહીં, તને દીકરા દીકરીઓ થાય નહીં. કારણ આગળ જણાવ્યું છે કે આ ઠેકાણે જન્મેલા બાળકો ત્રાસજનક રોગથી મરશે, રડાપીટ થશે, તેઓને દાટવામાં આવશે નહીં, તેઓ પૃથ્વીના પૃષ્ઠ પર ખાતર જેવા થશે, દુકાળ તથા તરવારથી નાશ પામશે અને તેઓના મુર્દાઓ આકાશના પક્ષીઓ તથા ભૂમિના શ્વાપદો ખાઈ જશે. આ બધું ન બને માટે અગાઉથી આ સૂચના આપવામાં આવી છે. આ બધું આપણી નજર સમક્ષ તાજેતરમાં જ, હમણાં થોડાક જ સમયમાં, મહામારીના સમયમાં આપણે તાદસ થતું જોયું છે, અનુભવ્યું છે. કોઈ કોઈના ઘરે શોક કરવા જવું હોય, મન હોય તો પણ જઈ શક્યું નથી અને જઈ શક્યું નહોતું. કેટલાય મૃતદેહોને એક સામટા મોટા ખાડામાં એક સામટા દટાતા નાખી દેતા આપણે જોયા છે. એ બેસણું ને બારમું ને તેરમું ને ખંધિયા ને સરાવું અને વાળ ઉતારવા ને ટોળે બંધ મળવું, એ દિલાસાની સભા, બધું બંધ. ઇવન સાહેબ, આનંદના પ્રસંગોએ બંધ. ખાવા પીવા અર્થે આપણે જમણવારના ઘરમાં તેઓ સાથે બેસવા જવાનું એ બંધ. આનંદનો તથા હર્ષનો સાદ, વર તથા કન્યાનો સાદ બંધ, સદંતર બંધ. એ જે મરણોમાં પણ ટોળે ટોળા ઉમટતા, લગ્ન વગેરે આનંદના પ્રસંગોમાં મોજ ને મસ્તી ને આનંદ પ્રમોદ થતો, ભવ્ય ભોજન સમારંભ થતા, આદર સત્કારના સમારંભો થતા, એ બેન્ડ પાર્ટી ને ડીજે ને ઓર્કેસ્ટ્રા ને સાહેબ બધું બંધ. ને આપણે ત્રાહિમામ પોકારી ઉઠેલા. પણ મને કહેવા દો વાલાઓ, આ તો હજી શરૂઆત પણ નથી, આ તો ફક્ત ટ્રેલર હતું અને પૂરું પિક્ચર તો હજી બાકી છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલ તો આનાથી એ ભયંકર સમય આવી રહ્યો છે, આવી લાગી રહ્યો છે, આવી લાગ્યો છે એમ સ્પષ્ટ કહે છે. માણસ ઊભો ને ઊભો ક્ષણમાં આંખના પલકારામાં ઓગળી જશે. થોભો, વિચારો, ગંભીરતાથી આત્મમંથન કરો, આત્મ તપાસ કરો ને હજી એ જે સમય કૃપાનો છે એ વીતી જાય, એ જતો રહે, હાથમાંથી સરી જાય એ પહેલાં પાછા ફરો. આ મારા ઘરે નથી આવ્યા, હું પણ એના ઘરે નહીં જાઉં. એમાં ને એમાં જિંદગી જતી રહેશે, સમય પૂરો થઈ જશે. સાહેબ, પાછલો કેટલોક સમય ગયો એમાં હૃદયથી મનથી જવું હતું શોકના પ્રસંગે ભાગ લેવા, તો એ માણસ જઈ નથી શક્યો. ને આજે જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય છે એવો સમય છે, સાનુકૂળ સમય છે. છતાં માણસને એનો અહમ નડે છે, એનો અહંકાર નડે છે, એનું અભિમાન નડે છે, એટલે જઈ નથી શકતો. અને તેથી કૃપાના આ દિવસો છે હમણાં, ચેતી જાઓ ત્યજીને ભ્રમણા, ચેતી જાઓ ત્યજીને ભ્રમણા. એ કૃપાના સમયને ખંડી લો, ચેતી જાઓ, પાછા ફરો, સમજો, વિચારો, જેથી બચી જવાય, નહીં તો નિશ્ચય નાશ જાણજો, નાશ નિશ્ચિત છે. પ્રભુ સમજવા આપણ સર્વને તેમની કૃપા આપો. આમીન. ધન્યવાદ.